હેલો મિત્રો, તો આપણે રેતી આવી ગઈ છે 35 ટન. તો ફૂલ મોટું 10 ટાયર વાળું આવ્યું છે ટ્રક. ને બધું મકાનનું કામ આપણે એટલે પગાડ્યું છે. તો આજે ભરવાના છે આ કોલમ. તો કોલમ ભરવાવાળા મજૂર હમણાં આવી જાય થોડીક વારમાં, કોલમ ભરાઈ જાય.
તો હવે ઊભા બીમ ભરવાનું શરૂ થઈ ગયું છે ઝડપથી. તો મજૂર પણ આવી જશે અને ભરવાનું શરૂ કરી દીધું છે. તો 9 બીમ જેટલા હે કંઈક ભરવાના હે, તો ઝડપથી આજ તો કદાચ ભરાઈ જાય.
જો અંદરથી કવડું મોટું હોય છે તે એમાં કંઈ દેખાતું નહીં હોય, કેમ કે આ અંધારું છે પડે છે અંદર. એનું જે ઠાઠિયું હોય છે એ કેવડું છે જો તમે. ધીમે ધીમે ઉતારે એટલે કે એમ લાટ સુધી ન જાય એટલે. આવું કંઈક એનું લુક હોય છે. બેઠજો બાપા, નીકળી ગયું બધું. પડી ગયું બધું, બધું પડી ગયું છે. જો એટલી આપણે 35 ટન રહેતી.
આ ઈટ મારો ને શકુતા. તમે આ ગારો વાહેલી શકુતા.
લાઈટ ચાલુ છે પણ.
ઈ તો ચાલુ જ રે. અંદર તાલપત્રી છે. પડી જાય ને અહીંયા પડશે.